વિસ્તારમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવી શું કહેશો પાંડેસરા પોલીસ વિસ્તારમાં ખાડી વિસ્તાર છે ત્યાં સામાન્ય રીતે નોર્મલ માણસોની મુવમેન્ટ નથી થતી જેના કારણે મહેરબાન નાયબ પોલીસ કમિશનર જોનપોર સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી છે અને ખાડી પર જે જે વસાહતો આવી છે તેને પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને કમિંગ કરવામાં આવે છે ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી જો હોય તો અમને ડ્રોન દ્વારા સુધી હકીકત મળે છે જેના ભાગરૂપે જ્યાં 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 સુધી જે પમ્પિંગ કરી છે ત્યાં સુધી કંઈ જણાય આવેલ નથી અને જ્યારે પણ કંઈક મળી આવું તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે અને સુરત શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારોને અને કોમ્બિંગ કરવામાં આવતું હોય છે સર ગુના ગુનાઈત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે જેમાં કેટલાક કિસ્સામાં મળી આવેલા છે કેટલાક નજરબાર છે જે નજરબાર છે તેમને ક્યાં છે અને શું છે તેમનું લેટેસ્ટ અપડેટ શું છે તે પણ નર્મન મહેરબાનની મેટર સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવે છે અને ਦਰ 15 ਦਿਨ ਸੋ ਤੈਨੂੰ ਮੁਲਾਕਾਤ ਬੁਲਾਉਣ ਤੋਂ ਪਰਵਾਹ ਮੌਜੂਦ ਹੈ